શહેરની મોંઘવારીમાં દબાયેલો દીકરો અને ગામની યાદમાં ઓગળતી માં. માં ગામ માંગતી રહી, દીકરો સમય, અને અંતે સમય જ બધું લઈ ગયો. જ્યારે દીકરાને ઘર દેખાતું હતું ત્યારે માએ આખું જીવન ગામમાં છોડી દીધું હતું. એક રાત, એક લોટો પાણી અને એક એવો નિર્ણય જે હવે કોઈ બદલી શકતું નથી. આ વાર્તા સાંભળ્યા પછી કદાચ તમે આજે જ તમારી મા પાસે જઈને બેસી જશો.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
વિધવા સમજુબાનો એકનો એક દીકરો સુરેશ બાળ બચ્ચાવાળો થયો ના થયો ને વહુને શહેરની સનક ઉપડી હતી. બે એક વર્ષ ઉપર પોતાના પરિવાર સાથે શહેરમાં આવી ગયેલ સુરેશ માંડ બે છેડા ભેગા કરવા મથતો ભાડાના એક રૂમ રસોડાના ફ્લેટમાં જીવન ખેંચી રહ્યો હતો. સાંભળો છો સુરેશ? હા, શું કહેતી હતી? કહું છું, બાએ પાછું ગામડે જવાની કેસેટ વગાડવાની શરૂ કરી છે હો. જોજો પીગળી ના જતા પાછા. કેમ, ગયા અઠવાડિયે તો સમજાવ્યા હતા, વળી પાછું? અહીં રહે કે ગામડે, ડોશીને ખાટલામાં જ પડી રહેવાનું છે, તો પણ ગામનું રટણ મેલતી નથી. રેખા, એવું ના બોલ, ઘરડો જીવ છે, ગામ સાંભળે પણ ખરું ને. હવે તો બીમારીના કારણે હરીફરી શકતા નથી એટલે વધારે સાંભળે. બધું બરોબર, પણ આપણે ગામડે જવાના નથી, સાંભળી લેજો. તમે શહેરમાં આવે 2 વર્ષ થયા, ગામમાં તો જવું હવે મને ગમતું જ નથી, તમને ખબર છે ને? રેખા, તું સમજ, બા હવે ખરતું પાન છે. થોડા દિવસ ગામડે રહી આવીએ તો તેમને સંતોષ. એ નહીં બને, ગામડાના ઘરના ભાડુઆતને ઘર ખાલી કરાવશો તો મહિને 2000 ક્યાંથી આવશે? છોકરાઓની સ્કૂલની ફી ભરવાની કે નહીં? ઠીક છે, પછી વાત કરીશું, હવે જમવાની તૈયારી કર. પોતાની દલીલોના હથિયાર હેઠા મૂકી સુરેશ કચવાયેલ મને બાલ્કનીમાં જઈ સામે દેખાતી શહેરની ઝાકમળ ઝાડ જોઈ રહ્યો. ત્યાં બાનો અવાજ આવ્યો, સંતુ બેટા, થોડા દિવસ ગામે લઈ જા, મને સારું નથી. ઘેર લઈ જાય તો મારો જીવ ઘરની ઘરથારમાં શાંતિથી છૂટે. બા, કેટલી વાર કીધું તમને, આ પણ ઘર જ છે. તમારો દીકરો જ્યાં હોય એ તમારું ઘર. ભાઈ, મારી પાસે હવે થોડા દાડા જ છે, મને ઘર, ગામ ને પાડોશીઓને જોઈ લેવા દે.
બા, હમણાં ઘર ભાડે આપ્યું છે. ભાડુઆત કંઈ એકદમ થોડા કાઢી મુકાય? ને ભાડું આવતું અટકે તો આ મોંઘવારીમાં તમારો દવાનો ને બધો ખર્ચો ભારે પડે. તમને સારું થાય એટલે આ દિવાળી પર આપણે ગામડે આખો દિવસ રહી બધાને મળી આવીશું. હમણાં આ બધી બબાલ મૂકો તો સારું. સમજુબાનું કૃશ શરીર અને ઘવાયેલ મન હવે વધુ દલીલો કરવાની હિંમત ધરાવતું રહ્યું ન હતું. ચર્ચા ચાલતી હતી ને રેખાએ પિત્તળની જૂની થાળીમાં બીમાર સાસુ માટે થોડું ખાવાનું લાવી ખાટલા પાસેના ટેબલ પર થાળી જાણે પછાડી અને વાતનો અલ્પવિરામ આવી ગયો. આમને આમ અઠવાડિયું વીત્યું. સમજુબા હવે માંડ બોલી શકતા ને શરીરે તાવનો ભરડો બરાબર જામી ગયો હતો. પત્નીની કરવત જેવી દલીલોને બીમાર મા પ્રત્યે હૃદયના ઊંડાણમાં રહેલ વહાલપ વચ્ચે પીસાઈ રહેલ સુરેશે રાતે ઊંઘતી વખતે દબાતા અવાજે પત્નીને સમજાવવાની કોશિશ ફરી આદરી હતી. કહું છું, કાલે બાને પેલા કિરીટભાઈ ડોક્ટર પાસે લઈ જઈએ. મનુ રિક્ષાવાળાને બોલાવી દઈશું ત્યાં જવા. ડોક્ટરનો ખર્ચો ને રિક્ષાનું ભાડું સાંભળ્યું છે? પણ કાલે તાવની ગોળી લઈ આવીશ નીચે મેડિકલમાંથી. વધારે રઘવાયા થવાની જરૂર નથી. ઊંઘો હવે, પત્નીએ કહ્યું. બીજા દિવસે સવારે સુરેશનો ફોન રણક્યો. હા બોલો જગદીશભાઈ. સુરેશભાઈ, હું મકાન આજે ખાલી કરીને નીકળું છું. આ મહિનાનો ભાડાનો હિસાબ હું પહોંચાડું છું મહેશ જોડે. અરે કેમ પણ જગદીશભાઈ? મારા બાપુજી અઠવાડિયાથી બીમાર પડ્યા છે. અહીં દવા તો લીધી પણ પાકું પાન છે. ગામડે લઈ જાઓ તો એમને મનને હાશકારો થાય. એટલે મેં હાલ તો નોકરી છોડી દીધી છે અને ગામે જાઉં છું. પછી ભગવાન કરે તે ખરું. બાજુમાં બાનો ખાટલો હતો. હવે અંતિમ ચરણમાં ચાલતા એમના સમયને સુરેશની ફોનની વાતોથી જાણે નિસ્બત ન હતી. સુરેશનું મન ચકડોળે ચડ્યું. કંઈક નક્કી કરીને ફટાફટ તૈયાર થઈ કામે ગયો. કામેથી આવ્યા પછી સાંજે જમ્યા પછી હતી એટલી હિંમત એકઠી કરી સુરેશ બોલ્યો, કહું છું, મકાન ખાલી થઈ ગયું છે. મારી ગણતરી બાને હવે આ છેલ્લા દિવસોમાં ગામ લઈ જવાની છે.
શું કહ્યું? તમ તમારે એકલા જાઓ, તમારી મા જોડે મને કહેશો નહીં, હું મારું ફોડી લઈશ. તમે જાણો ને તમારી માં, બીજું શું? તારે જે કહેવું હોય તે કહે, પણ હું મક્કમ છું. મનુને સવારે રિક્ષા લઈ વહેલા બોલાવ્યા છે. તું આવીશ તો ઠીક, નહીં તો બા સાથે હું એકલો રહીશ ગામે. તેમના છેલ્લા દિવસોમાં સુરેશની મોડી મોડી પ્રગટ થયેલી હિંમત ને રેખા જોઈ રહી ને સમસમી ગઈ. રોજ રાત્રે ઊંઘતી વખતે પાણીનો લોટો સમજુબાના ખાટલા પાસે મૂકીને ઊંઘવા જવાની સુરેશને ટેવ હતી. જોકે અશક્ત સમજુબા છેલ્લા કેટલાક દિવસોથી તો જાતે ઉઠી પાણી પીવા પણ ક્યાં સમર્થ રહ્યા હતા. સવારે ગામડે બાને લઈ જવાનો નિશ્ચય કરી ઊંઘવા જતા પહેલા પાણીનો લોટો લઈ સુરેશ બાના ખાટલા પાસે આવીને ઊભો. બા, પાણી મૂક્યું છે. કાંઈ હિલચાલ કે જવાબ આવ્યો નહીં. સુરેશ થોડો નમ્યો. બા, કેમ મને જોઈ રહ્યા છો? કાલે ગામે લઈ જાઉં છું, હવે શાંતિ ને? સમજુબાની આંખો એક જ દિશામાં અને તે પણ દીકરાની સામે જાણે જોઈ રહી હતી. આંખોમાં વહાલનો દરિયો હજુ એમનો એમ હતો, પણ જાણે બરફ. બા! સમજુબા ગામની ઘરથારમાં પહોંચી ગયા હતા. માં જીવતી હોય ત્યારે સાંભળજો, પછી માત્ર યાદો જ બાકી રહે છે. સમય હાથમાંથી સરકી જાય એ પહેલા સંબંધોને સાચવી લો. કેટલાક અફસોસ શબ્દોમાં નહીં, મૌનમાં રહી જાય છે. આ વાર્તા પૂરી થઈ, પણ સંદેશ હજી બાકી છે. જો તમે એ સંદેશ સમજ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.